Visavadar માં આવતીકાલે ચૂંટણી યોજાવાની છે અને ગણતરીના કલાકો ચૂંટણીને હવે બાકી રહ્યા છે, તેવામાં હવે દારૂ અને પૈસાને લઈને રાજકારણ ગરમાયું છે. ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ રેડ કરી હતી, દારૂનો જથ્થો પકડ્યો હતો, તો બીજી બાજુ હવે ગોપાલ ઇટાલિયા સામે જ આક્ષેપો થયા છે અને મામલો પહોંચ્યો છે પોલીસ સ્ટેશન સુધી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જુનાગઢ જિલ્લાના વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા હવે અંતિમ તબક્કામાં છે. જો કે પ્રચાર બંધ થઈ ગયા બાદ પણ રાજકારણમાં ગરમાવો યથાવત જોવા મળી રહ્યો છે. ખડિયા આણંદપુર રોડ પર આવેલી એક વાડીમાંથી વિધાનસભાની ચૂંટણીના ગણતરીના કલાકો પહેલા દારૂનો મોટો જથ્થો મળી આવતા પોલીસ અને રાજકીય પક્ષો બંને વચ્ચે માહોલ ગરમાય છે. આમ આદમી પાર્ટીને મળેલી માહિતીના આધારે વિસાવદર તાલુકાની પોલીસને ખડિયા આણંદપુર માર્ગ પાસે આવેલી એક વાડીમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું હતું. પોલીસે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચીને દરોડો પાડી કુલ ચારસો ને સિત્યોતેર દારૂની બોટલનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂ પકડાયા બાદ ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો કે આ ભાજપનો દારૂ છે. જો કે હવે આજે જગ્યા પરથી દારૂ પકડાયો તે વાડીના માલિક અશ્વિન મહેતરે પણ આ મામલે મોટો ખુલાસો કર્યો છે.
મારું ગામ આણંદપુર, હું અશ્વિન આહિર. મારી વાડી ખડિયાથી આણંદપુર જતા રસ્તે છે અને રોડને કાંઠે છે. મારી વ્યવસાય ખેતી છે અને હું પશુપાલન રાખું છું. મારી વાડી એક ઓયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે. તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર ગોપાલ ઇટાલિયાના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે. ટૂંકી લોકશાહના મેળવી અને આ બધું ષડયંત્ર કરેલું છે. અને મારે એક જાતનું વ્યસન નથી અને મારા પરિવાર માથે આજની તારીખમાં કોઈ પણ ગુનો નથી, એટલા માટે આની યોગ્ય તપાસ થાય એવું હું પોલીસ સ્ટેશનમાં વિનંતી કરું અને મને યોગ્ય ન્યાય મળે.
વાડીના માલિક અશ્વિન મહેતરે મીડિયામાં ખુલાસો કરતા જણાવ્યું કે મારી વાડી ખેતી માટે છે અને ત્યાં ઘાસચારો અને સાધનો રાખવામાં આવે છે, તે ઓડીમાં હું ક્યારેય રહેતો નથી. આમ આદમી પાર્ટીના લોકો મારી વાડીમાં દારૂ મૂકી ખોટી રીતે મને ફસાવવાનું ષડયંત્ર રચ્યું છે. અશ્વિનભાઈએ વધુમાં કહ્યું કે હું ખેડૂત છું, મારા ઉપર અત્યાર સુધી એક પણ ગુનો નોંધાયો નથી ને હવે ખોટા રાજકારણ માટે મારા જેવા ખેડૂતને આ રીતે બદનામ કરવામાં આવી રહ્યો છે. હું જલ્દીથી યોગ્ય તપાસની માંગ સાથે પોલીસમાં અરજી આપીશ. જો કે હવે આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને આ મામલે ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
જુનાગઢ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ખડિયા, મેંદરડા જે રસ્તો નીકળે છે તેની બાજુના ખેતરમાં એક ખુલ્લી ઓરડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હોવાની માહિતી મળેલી. તેના આધારે તાલુકા પોલીસ દ્વારા ઘટના સ્થળે જઈ અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા ચારસો સત્યોતેર બોટલનો છે એ કેસ કરવામાં આવેલો છે. સાથે સાથે આ તમામ મુદ્દામાલ છે પોલીસ સ્ટેશન લાવવામાં આવેલો છે અને તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ વાડી માલિક અશ્વિનભાઈ મહેતા દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી છે, જેમાં તેમણે જણાવેલું કે તેમના તેમના પર કે તેમના પરિવારના સભ્યો ઉપર આજ દિન સુધીમાં કોઈ પોલીસ કેસ થયેલો નથી, પરંતુ પોતાની વાડીએ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેના કાર્યકર્તાઓએ મળી અને પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠા ખરડાય તથા પક્ષને નુકસાન થાય, પોતે બીજેપી સાથે જોડાયેલા હોય તેના માટે આ આખું કાવતરું ઘડી અને નુકસાન કરવાના ઈરાદાથી સસ્તી પબ્લિસિટી મેળવવા માટે આ પ્રકારનો આખું કાવતરું કરેલાની આક્ષેપ કરતી અરજી કરેલી છે. તેમજ તાલુકા પોલીસ સ્ટેશન પાસે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય, ખરેખર આ દારૂ ક્યાંથી આવેલો છે, કોણે ત્યાં મૂકેલો છે અને સૌથી પહેલાં ઘટના સ્થળે કોણ પહોંચ્યું, આ તમામ હકીકતો સામે આવે તે માટે જે અરજદારે અરજી કરેલી છે. હાલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ દ્વારા આ બંને બાબતોની તટસ્થતાપૂર્વક તપાસ શરૂ છે.
ડીવાયએસપીએ જણાવ્યું કે વાડીના માલિકે તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આપના ઉમેદવાર અને તેમના કાર્યકર્તાઓ દ્વારા મળીને દારૂ તેમની પ્રતિષ્ઠા ખરડાવવા અને પોતે ભાજપ સાથે હોવાના કારણે તેમની વાડીમાં મૂકીને કાવતરું ઘડ્યો હોવાનો આક્ષેપ તેમની અરજીમાં કરવામાં આવ્યો છે અને ઘટના સ્થળ પર સૌથી પહેલા કોણ પહોંચ્યું હતું તેની તપાસ કરવા વાડીના માલિક દ્વારા અરજી કરવામાં આવી છે અને હવે આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. હવે આ દારૂ ક્યાંથી આવ્યો તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.